સીતારામને જય માતાજી બધાને. તો સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. આપણે આવી ગયા વાડિયા. આપણે વાડિયા આવીને બ્લોગ ચાલુ કરવાનો મોકો મળી ગયો છે. તો હાલો, આજે વાડિયા શું શું કરીએ એ તમને બતાવીએ. છેલ્લા સુધી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, વિડીયો જોતા રહેજો છેલ્લા સુધી. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા અમારા કુંજલભાઈ આગળ જવાના છે શેરડીનો રસ કઢવા, હે ને કુંજલભાઈ? તો શેરડી મમ્મીએ બાંધી દીધી છે અને કેટલો આપણે આપી દીધો છે મિલકતનો. હવે કુંજલભાઈ છે શેરડીનો રસ કાઢીને આવીશો ને ભાઈ? બોલો તો ખરા.
બરફનો રસ્તો મિલકનું ઢાંકણું.
તો જો મિત્રો, કુંજલભાઈ ભાઈ ગયા હે શેરડી લઈને. તો જો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી ભરતી છે એ ક્યાંક પૂગી છે. આ સાઈડ હજી બધા પાણા માંડી દીધા છે અને હવે બધું ભરવાનું બાકી હોય વચ્ચે વચ્ચે. પાછળ છે ત્યાં હજી થઈ ગયું છે. આ સાઈડ એટલા હજી ઘણા પાણા પડ્યા છે. થાહે ભરતી ઢારિયાની આપણે. જો મિત્રો, આવું કંઈક આમ હાલે છે આપણું ભરતીનું કામકાજ ચાલુ છે. થોડું લીધા છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા એક આપણે મસ્ત આંબલી હતી ખાટી, એ કાપી નાખી છે. ધીરે ધીરે કાપકૂટનું કામકાજ જે ચાલુ છે ભેગું. તો જુઓ મિત્રો, અહીંયા મમ્મી છે ને આપણી પાડી અને વાછડી માટે ખોળ પલારે હે ને મમ્મી? પલાર દીધો હે, સોરી. અહીં પાણી તમને દેખાતું છે, પલાર દીધો હે ખોળ. મમ્મી વાછડીને પાડીને પાણી પાઈ છે સબલા ભરી ભરીને. આ ઝૂંપડું અહીં બધું હતું ઓથ બોસી આપણે કાઢી નાખ્યું અને પાડી નાખ્યું, એવું કર્યું છે. હજી પૂરા હટાવવાનું બાકી છે. અહીંયા આપણા ગાય ને ભેંસ બાઈ બાંધતા છે, વાછડી બાંધતા છે. જગ્યા બદલી ગઈ થોડીક. હા, અને બા જો અમારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને જુઓ મિત્રો, અહીંયા મમ્મી કંઈક કરી રહ્યા છે. એ હવે તાર બાર છોડી નાખે છે અહીંયાથી આપણા. પછી બધું ચોખ્ખું કરવાનું છે, કેમ કે અહીંયા આવી છે ભરતી એટલા માટે.
બાકી મિત્રો પવન બહુ હે જોરદારનો હે ને સોનું ભૈરી હે. આ છે અમારે સોનું ને મોનું. હવે કુંજલભાઈ ગયા હે રસ લેવા, ખબર નહીં રસ લઈને કઈ આવશે. રસ કઢવા ગયા છે, રસ લેવા નથી ગયા. આપણે જલ્દી આવી જવું જોઈએ રસ ભરીને, સોરી કઢવીને. મમ્મી શું કરવાનું છે અહીંયા?
સાફ સફાઈ હાલે.
તો મને લાગે કે આ બધું અહીં ભેગું કરીને બારવાનું એવું જ છે ને. જોઈ શકો છો અમે કામ કરતા હતા ને અચાનક કોક નીકળ્યું એટલે મમ્મી છે એને જોઈ ગયા અને પછી ખબર પડી કે એ હે ને એની માસીની છોકરી છે. તો મહેમાન આવી ગયા છે. અમારે રોડને કાંઠે હે ને યાર હોય ને તો મહેમાનો બધા આવ્યા જ કરે, આવ્યા જ કરે, એ સારું. અમારા કુંજલભાઈ રસ લઈને આવી ગયા છે. હું લઈ આવ્યા? લાય
અમારો છે.
લાય લાય, તું વળી ઢોર નાખી પછી.
લઈ લે. હલો, આ રસ.
હવે હે ને એ બધું આપણે બધું બહાર નાખ્યું.
ખોલે તેવા.
નહીં, ત્યાં જ પડ્યો, બધું બારી નાખ્યું છે.
નહીં રેવા. અહીંયા ખરપો અંદર હે.
તો જો મિત્રો મમ્મી કામે વર્ગી ગયા. શું કે મમ્મી સારું ને?
હો, જો કામ કરીએ, જો સાફ સફાઈ કરીને પછી ફરગાવ્યું હે.
હા, ને મહેમાન આવ્યા હતા, મહેમાનના ભાગમાં રસ છે, રસ આવી ગયો અને મહેમાન આવ્યા. મહેમાન પછી ભાગી જતા હતા, પછી મહેમાન કે રસ પીતા જાવ, રસ પીતા.
મહેમાનને પછી રસ પાયો અને મહેમાન તો નહોતા રોકાતા, પછી રસ આવી ગયો, આવી ગયો, પીને જાઓ, પછી પીને મહેમાને નીકળી ગયા.
હા, પછી ઘરની શેરડીનો એકદમ મીઠો હાકર જેવો રસ પીધો મહેમાને.
હા, પછી મહેમાને નીકળી ગયા રસ પીને.
એને મોડું થતું હતું.
પાછા અમે ટાઈમે સડી ગયા અહીંયા કે હળગાવાનું કામ હાલે.
હા, હવે અહીં સુધી પહોંચી ગયું આપણું અહીંયા કામકાજ. પછી આગળ વધારવા હાટું અહીંયા બધું ચોખ્ખું કરવું પડે એમ હતું, તો થઈ ગયું પોણા ભાગનું. તો અમારા કુંજલભાઈ જો શેરડી છે ને એના બટીકા કરે છે.
ખરપો લઈ આવ્યો કુંજાલ,
એ ખરપાલ થયો મિત્રો, કઈ ઘટે નહીં.
ખરપો લઈ આવ્યો.
બાકી
મારતો જ નથી.
ઓલા ખરપોનો મેળો ને તી કોદારી હશે. બાકી તે રસ પી લીધો નથી તોય ખાવી શેરડી. ઓલા રસ પી લીધો તોય શેરડી ખાવી. હા વાળો. બાકી આવું કામકાજ હાલે છે મિત્રો આપણે.
આટલું હે આપણે થઈ ગયું છે અને ઓલી સાઈડ હજી વચ્ચે વચ્ચે છે ને ખાલી જગ્યા, એમાં હજી કપચા ભરવાના છે અને ધૂળ નાખવાની છે. બાકી આ સાઈડ એટલું બાકી છે. પછી આ કાપકૂટ કરવાની છે એક દી મશીન લઈને. આ આંબલીના બધું ગુલમોહર ને આ તે બધું કટિંગ કરવાનું છે. મુહૂર્ત આવે એ પ્રમાણે થતું હોય કામકાજ. પછી આમાં પછી પપ્પા રોજ વયા જતા હોય ઉઠીને, અને આપણે હે ઈ કરવાનું હોય થોડું ઘણું કામકાજ. એ ચીંધીને ગયા હોય મમ્મીને ને એ લોકોને. બપોર આવે તે નાઇટ ડ્યુટીમાં કામ ચાલુ હોય. એક ભાઈ આવે ને પપ્પા બે, મમ્મી એની બધા નાઇટ ડ્યુટીમાં કામ કરતા હોય. તો જો મિત્રો, અહીંયા હે રતાળુનો નાસ્તો કરી રહ્યા છે રોંઢે. અને આપણે રતાળું શેકા હે, બાએ હેકા.
ઊંધિયા બનાવ્યા, ઊંધિયા.
ઊંધિયા બનાવ્યા. હું ને મમ્મી અહીં ખાઈએ હે ખાઈને રતાળું. બા જો વાં ખાય છે હિંડોળે બેઠા બેઠા, અને કુંજલભાઈ નથી ખાવા, હમણાં રમે છે. હાલો મિત્રો, રતાળું ખાવા. જો મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો. અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણા રોજે વ્લોગ કન્ટિન્યુ આવવાના ચાલુ થઈ જવાના છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વિડીયો ગમ્યો તો લાઇક જરૂર કરજો અને હા મિત્રો, કોમેન્ટ તો કરજો. જો બાય બાય, મળશું એક મસ્ત મજાના નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને મારા જય માતાજી.